જય શ્રી કૃષ્ણ મિત્રો, દરેક ગુજરાતીઓના ઘરમાં મમરા તો બનતા જ હોય છે. તો આજે હું આપ સૌની માટે લસણીયા સેવ મમરાની રેસીપી લઈને આવી છું. આ લસણીયા સેવ મમરા તમે મારી રીતે બનાવશો તો એકદમ બજાર જેવા જ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ લસણીયા સેવ મમરા કઈ રીતે બનાવવા એની રેસીપી જોઈ લઈએ. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો અહીંયા મેં 10થી 12 લસણની કળીઓ લઈ લીધી છે. લસણની ફ્લેવર તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. તો લસણને ઉમેરી દઈશું અને 2 ચમચી કાશ્મીરી મરચું લઈ લીધું છે. જો તમારે થોડા તીખા કરવા હોય તો તમે થોડું તીખું મરચું પણ ઉમેરી શકો છો અને થોડું મીઠું પણ ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ અત્યારે આપણે આ ચટણીને પીસવામાં જરૂર લાગે એટલું જ ઉમેરવાનું છે, બાદમાં આપણે વઘારમાં વાપરીશું. તો આપણે પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો સૌથી પહેલાં આપણે જેટલા મમરા બનાવવા હોય એને આપણે કડાઈમાં મૂકીને જાડા તળિયાવાળી કડાઈ લઈ લેવાની છે અને ધીમા ગેસ ઉપર આપણે એને સરસ રીતે શેકી લેવાના છે, જેથી કરીને એ ક્રિસ્પી થઈ જાય. તો 4થી 5 મિનિટમાં સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. તો આ રીતના ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે એનો આપણે વઘાર કરી લઈશું. તો આ રીતના મમરા શેકાઈ જાય એટલે આપણે સાઈડમાં રાખી દેવાના છે. વઘાર માટે આપણે 3 મોટા ચમચા તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. હવે ત્યારબાદ જે આપણે ચટણી તૈયાર કરી છે એ ઉમેરી દેવાની છે. હવે આ ચટણીને આપણે તેલમાં સરસ રીતે એકદમ લસણ જે આપણે ઉમેર્યું છે એનું પાણી બળી જાય ત્યાં સુધી ક્રિસ્પી કરી લેવાનું છે લસણને, અને પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે સાતળી લેવાની છે. તો આ પ્રોસેસ કરતાં 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. તો આપણું આ રીતની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ચટણીને જે આપણે મમરા શેકીને રાખ્યા છે એમાં ઉમેરી દઈશું. જરૂર લાગે એટલું ઉમેરતા જવાનું છે. બધી બાજુથી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે ગેસ બંધ રાખ્યો છે. સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે ફરીથી 2 મિનિટ માટે શેકી લેવાનું છે. જો તમને ચાખી લેવાનું છે, મીઠું ઓછું લાગે તો બીજું ઉમેરી દેવાનું છે. તો મીઠું મને થોડુંક ઓછું લાગી રહ્યું છે તો ઉપરથી તો થોડુંક મીઠું ઉમેરી દઈશ. તમે ચાખીને મીઠું કે તમને જરૂર લાગે એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. તો થોડું મીઠું ઉમેર્યા બાદ તમે ચાહો તો આમાં ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, પરંતુ અહીંયા હું લસણીયા સેવ મમરા આ રીતે જ બનાવું છું. તો હવે આ મમરાને 2 મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકી લીધા છે. તો હવે એમાં આપણે સેવ ઉમેરીશું.
અહીંયા મેં આ સેવ ઘરે જ બનાવેલી ઉપયોગ કર્યો છે. જો તમારે બેસનની સેવ પરફેક્ટ કઈ રીતે બનાવવી એની રેસીપી જોઈતી હોય તો મારી ચેનલ ઉપર અવેલેબલ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો સેવ નાખીને આપણે મમરામાં મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણા લસણીયા સેવ મમરા બનીને તૈયાર થઈ ગયા છે. દેખામાં જેટલા સુંદર લાગે છે એટલા જ ખાવા મજા આવે છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.